નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 4 ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર્સ. તો જેમ જુલાઈ મહિનો રેગ્યુલર હતો એમ ઓગસ્ટ મહિનો પણ આપણો રેગ્યુલર ચાલે જ છે, બરાબર? 4 ઓગસ્ટના કરંટ અફેર આજ તમારી સામે છે. એની સિવાયના જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય અથવા તો ઈ બુક્સ જોઈતી હોય તો આ બધું કન્ટેન્ટ છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે, ટેસ્ટ સિરીઝ મળશે. એકવાર મારા કહેવાથી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જે કન્ટેન્ટ ફ્રીમાં છે એક્સેસ કરો, બરાબર? મજા આવે તો પેઇડ કોર્સ પણ લઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા Skill India Digital Hub portal શરૂ કરવામાં આવેલું છે? Skill India Digital Hub portal છે આ કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલયે શરૂ કર્યું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ સ્કિલ ઇન્ડિયા ડિજિટલ હબ છે આ પોર્ટલ છે શરૂ કર્યું છે કૌશલ વિકાસ ઉદ્યમિતા મંત્રાલયે. આના મંત્રી કોણ છે? મંત્રી છે જયંત ચૌધરી. આ યુનિયન મિનિસ્ટર છે, યુનિયન કેબિનેટ મિનિસ્ટર છે જયંત ચૌધરી. કયા મંત્રાલયના? કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલયના. અહીં સુધી ક્લિયર? બાકી આ પ્રકારની આ જે પોર્ટલ છે એમાં તમામ પ્રકારની જે યોજનાઓ છે જે કૌશલ વિકાસ મંત્રાલય સાથે લાગતી વળગતી આવે છે એની જાણકારી આની અંદર મળી રહેશે સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પોર્ટલમાં. ક્લિયર? બીજા પણ અગત્યના પોર્ટલ કહું. અસીમ પોર્ટલ છે એ કૌશલ વિકાસ મંત્રાલયનું પોર્ટલ છે. નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલ છે આ શ્રમ અને રોજગાર મંત્રાલયનું પોર્ટલ છે. અને એક પર્વ ઉજવવામાં આવેલો હતો અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય દ્વારા, નામ હતું લોક સંવર્ધન પર્વ. તો આ બધું જ છે આ વિવિધ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી પહેલો અથવા તો પોર્ટલો છે, તો એ તમે અહીંયા એક સ્લાઇડની અંદર યાદ રાખી શકો છો. ડીડી રોબોકોન ઇન્ડિયા 24 પ્રતિયોગિતાનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? ડીડી રોબોકોન છે આ પ્રસાર ભારતીએ કરેલું છે. ઓપ્શનમાં તમને દૂરદર્શન પણ આપી શકે, પણ દૂરદર્શન જવાબ નથી. પ્રસાર ભારતી અને આઈઆઈટી દિલ્હી બંને કરેલું છે, તો એ અને બી બંને આપણો ઓપ્શન થશે, સી આપણો જવાબ થશે. હાલમાં ડીડી રોબોકોન ઇન્ડિયા પ્રતિયોગિતાનું આયોજન છે પ્રસાર ભારતી અને આઈઆઈટી દિલ્હીએ કરેલું છે. વિજેતા બન્યું છે Institute of Technology Nirma University, Ahmedabad. તો આપણું ગુજરાતનું આ બનેલું છે. ક્વેશ્ચનમાં હું સ્ટાર મારું છું, વિજેતાનું નામ પૂછી શકે છે. ખાલી નિરમા યુનિવર્સિટી પણ આપે અથવા તો Institute of Technology Nirma University એવી રીતે પણ આપી શકે છે ઓપ્શન. ક્લિયર? બાકી બીજો ક્રમ પિંપરી ચિંચવડ કોલેજ ઓફ એન્જિનિયરિંગનો છે, પુણેમાં આવેલી છે. અને એમઆઈટી વર્લ્ડ પીસ યુનિવર્સિટી એ ત્રીજા ક્રમ ઉપર છે, એ પણ પુણેમાં આવેલી છે. બાકી આવી જ એક ઇવેન્ટ થવાની છે એશિયા પેસિફિક રોબોટિક ચેમ્પિયનશિપ 24, આ વિયેતનામમાં થશે, તો એ પણ યાદ રાખી શકો છો. લાગતી વળગતી પોઈન્ટ છે એટલા માટે. આ ટુર્નામેન્ટની અંદર ભાગ કોણ લેશે ભારત તરફથી? નિરમા યુનિવર્સિટી. તો આ પણ યાદ રાખજો.
એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ 2023-24, આની રેન્કિંગ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે? આની રેન્કિંગ છે નીતિ આયોગ, યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય, ત્રણેય મળીને બહાર પાડી છે. આન્સર થશે આપેલા તમામ, બરાબર? તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ 23-24 આ નીતિ આયોગ, યુએનડીપી, સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે બહાર પાડેલો છે, બરાબર? બાકી આ રિપોર્ટમાં 2021ની અંદર છે, આની પહેલા એક આવો રિપોર્ટ જાહેર કરેલો હતો અને એના પછી હવે 23-24 માટે આવો એક રિપોર્ટ ફરી વખત પ્રકાશિત કરેલો છે, બરાબર? સૌથી પહેલો હતો આવો એ 2021માં આવો પ્રકાશિત થયો હતો, એના પછી 23-24માં આવો પ્રકાશિત કરેલો છે. ટોટલ સંયુક્ત રાષ્ટ્રના 17 એસડીજી ગોલ છે, બરાબર? એમાંથી આપણે કેટલા અચીવ કરીએ છીએ? 16. આ રેન્કિંગમાં પણ આપણે જ્યારે તૈયાર કરી ત્યારે પણ 16 લીધા હતા અને પેલી રેન્કિંગમાં પણ 16 હતા, અત્યારની રેન્કિંગમાં પણ 16 છે. તો કયો એક જે લીધો નથી એ કયો છે એસડીજી ગોલ? તો એ છે SDG number 14, life below water, પાણીની અંદરની જીવન સૃષ્ટિ, બરાબર? તો એને આપણે અહીંયા કાઉન્ટ નથી કરતા એસડીજી ને અચીવ કરવામાં. ટોટલ 17એ 17 આપણે કયા વર્ષ સુધીમાં અચીવ કરવાના છે? સંયુક્ત રાષ્ટ્ર એમ કે છે કે 2030 સુધીમાં તમે આ બધા ગોલ અચીવ કરો. તો આપણે એક આપણો પોતાનો અલગથી આવો ઇન્ડેક્સ બહાર પાડીએ છીએ, જેથી અંદરનો અંદર રાજ્યમાં કોમ્પિટિશન થાય અને આપણે માર્કિંગ પણ એનું કરીએ છીએ. 0 થી 100 વચ્ચે સ્કોર આપીએ છીએ. તો સૌથી સારો સ્કોર કોનો હોય? બરાબર, જે અચીવરમાં આવે એનો ટોટલ 100 માંથી 100 મેળવે એને કહેવાય અચીવર. જો 65 થી 99 વચ્ચે સ્કોર હોય તો એ સ્ટેટને કહેવાય ફ્રન્ટ રનર. તો અત્યારે આપણે જેટલા પણ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે, બરાબર, 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો, બધે બધા આની અંદર આવી જાય છે, બરાબર? પરફોર્મર ની અંદર છે, પરફોર્મર્સ છે, જો સ્કોર 50 થી લઈ, બરાબર, અને 64 ની વચ્ચે હોય, બરાબર? એકચ્યુઅલમાં બિહાર એક આની અંદર આવશે, માફ કરજો, એક બે રાજ્યને બાદ કરતા બિહાર આની અંદર આવશે, બરાબર? તો એક થી બે રાજ્યને બાદ કરતા બધા જ આની અંદર આવે છે ફ્રન્ટ રનરની અંદર. ક્લિયર? તો ચાલો, તો પરફોર્મર છે, બરાબર, એમાં 50 થી 64 સુધીનો સ્કોર હોય અને બાકી એસ્પિરન્ટની અંદર જે છે, બરાબર, 0 થી લઈને 49 નો સ્કોર હોય. તો અત્યાર સુધીમાં વાત કરું તો એસ્પિરન્ટ શ્રેણીની અંદર હવે કોઈ પણ રાજ્ય નથી. પરફોર્મરમાં એકાદ બે રાજ્ય છે, બરાબર, બાકી બધા મોસ્ટલી ફ્રન્ટ રનરની અંદર આવી ગયા છે, બરાબર? તો બિહારનું પરફોર્મન્સ ખૂબ ખરાબ છે, એનો સ્કોર 57 છે, બરાબર? અને બાકી સૌથી સારો સ્કોરની વાત કરીએ તો મોટા રાજ્યમાં પ્રથમ ક્રમ પર બે રાજ્ય છે, કેરળ અને ઉત્તરાખંડ. હવે જો અગાઉ મેં તમને કીધું હતું ને ત્યારે એમાં ઉત્તરાખંડ પેલું, કેરળ બીજું એવું કીધું હતું, પણ એકચ્યુઅલમાં બંનેનો સ્કોર સરખો છે, બરાબર? 79 જ છે. એટલે જ્યારે એક્ઝામિનર ક્વેશ્ચન પૂછશે ને ત્યારે તમને પ્રથમ ક્રમ ઉપર કોણ છે એમાં આ બંને ઓપ્શન આપેલા હોય ને તો એક ઓપ્શન એ અને બી બંને આવો આપેલો જ હશે, તો એ માર્ક કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? મોટા રાજ્યમાં પ્રથમ સ્થાન બંનેનું છે, કેરળ અને ઉત્તરાખંડનું. 79 સ્કોર છે બંનેનો, બરાબર? બીજો ક્રમ તમિલનાડુનો આવે છે. કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પ્રથમ ક્રમ પર ચંદીગઢ છે. હાલમાં જ આઈએમએફ દ્વારા જાહેર કરવામાં આવેલ World Economic Outlook Update report, આમાં ભારતનો 2024-25માં જીડીપી કેટલો રહેશે, તો એવો ક્વેશ્ચન છે. તો જીડીપી ભારતનો રહેશે 7%, એ આપણે યાદ રાખશું. તો હાલમાં જ છે World Economic Outlook Update, the Global Economy in a Sticky report, આ રિપોર્ટ છે, બરાબર, એ ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડે આપેલો છે. રિપોર્ટ પ્રમાણે આઈએમએફનું અનુમાન એવું છે કે ભારતનો જીડીપી 7%ના દરે ગ્રો કરશે. જુદા જુદા સંસ્થાઓ પ્રમાણે ભારતના જીડીપીનું અનુમાન જોઈએ. એશિયન ડેવલપમેન્ટ બેંક એવું કહે છે 7% રહેશે, બરાબર? આ ઉપરાંત આઈએમએફ પણ એવું કહેશે, બરાબર, કે 7% રહેશે. વર્લ્ડ બેંક એવું કહે છે કે 6.6% રહેશે, બરાબર? આરબીઆઈ અને ફિચ રેટિંગ આ બંને એવું કહે છે કે 7.2% રહેશે ભારતનો જીડીપી. ઓઈસીડી એવું કહે છે કે 6.6% રહેશે અને એસબીઆઈ છે એવું કહે છે, બરાબર, કે ભારતનું જીડીપી છે એ 8% રહેશે. ટૂંકમાં ઇન શોર્ટ ભારતનું જીડીપી છે એ કન્ટિન્યુઅસલી આ વર્ષે ગ્રો કરવાનો છે અને સૌથી ઝડપી ગ્રો કરશે એવું આ રિપોર્ટમાં કીધું છે આઈએમએફે. યંગ ઇન્ડિયા પ્રોફેશનલ સ્કીમની શરૂઆત ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવેલી છે? યંગ ઇન્ડિયા પ્રોફેશનલ સ્કીમ છે ભારત અને યુકે વચ્ચે શરૂ થયેલી છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ Young India Professional Scheme Bharat અને યુકે વચ્ચે સાઇન કરવામાં આવેલી છે. એકચ્યુઅલમાં ફેબ્રુઆરીને 2023થી આ અમલમાં આવી ચૂકી છે, બરાબર? શું છે આના અંતર્ગત? તો કે 18થી લઈને 30 વર્ષ સુધીના ડિગ્રી ધારકો છે એ 2 વર્ષ માટે એકબીજાના દેશમાં જઈ શકશે અને મહત્તમ કેટલા વ્યક્તિ જઈ શકશે? તો કે 3000 જેટલા જઈ શકશે, બરાબર? બાકી વાત કરું તો યુકેના પ્રધાનમંત્રી નવા જ બન્યા છે, કેર સ્ટારમર. ઋષિ સુનાકને હરાવી દીધા છે એમણે. બાકી યુકેનું એક મ્યુઝિયમ છે અસ્મોલોઇન મ્યુઝિયમ, એ તમિલનાડુના 16મી સદીના જે સંત છે તિરુમંકઈ અલવર, એમની કાંસ્યની પ્રતિમા ભારતને સોંપશે. આ ઉપરાંત અલ્બર્ટ મ્યુઝિયમ છે એ યુકેમાં આવેલું છે. શિવાજીનો વાઘનખ છે ભારતને પરત કરશે. તો આ બધી અગત્યની ડેવલપમેન્ટ છે. અને શિવાજીએ વાઘનખથી કોનો વધ કર્યો? તો આ ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે. અફઝલ ખાનનો. ક્યારે કર્યો? તો 1959માં.
યુવિન પોર્ટલ ચર્ચાનો વિષય બન્યું હતું. ભારતના કયા મંત્રાલયે શરૂ કરેલું છે? આ સ્વાસ્થ્ય મંત્રાલયની પહેલ છે યુવિન પોર્ટલ. તો આની અંતર્ગત છે સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે, જે વેક્સિનેશન છે એનો રેકોર્ડ રાખવામાં આવશે. તો યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામનો વેક્સિનેશનનો રિપોર્ટ છે આની અંદર રાખવામાં આવશે. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ છે આ 1978માં શરૂ થયો હતો. ટોટલ આના અંતર્ગત છે 12 રોગની 11 વેક્સિન આપવામાં આવે છે, બરાબર? અને 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો અને સગર્ભા મહિલાઓ છે, ગર્ભવતી મહિલાઓ, એમને આ વેક્સિનો આપવામાં આવે છે 12 જેટલા રોગો માટે, બરાબર? તો જે ગર્ભવતી મહિલાઓ છે એ પણ આના અંતર્ગત ફ્રીમાં વેક્સિન મેળવે છે. અને જે તમે નજીકના પીએચસી સેન્ટર હોય, બરાબર, પ્રાઇમરી હેલ્થ કેર, તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. તો આંગણવાડીની બહેનો છે, તમે નામ નોંધાવી દો તો દર વર્ષે તમારા જે નજીકનો એરિયા હોય ત્યાં કેમ્પ રાખતા હોય કે તમારે ત્યાં ફ્રીમાં વેક્સિનેશન કરાવવાનું હોય, બરાબર? તો એના અંતર્ગત છે આ 12 જેટલા રોગો સામે 11 વેક્સિન આપવામાં આવે છે. ક્લિયર? બાકી ટોટલ પ્રતિ વર્ષ લક્ષ્યાંક એવો છે કે 2.9 કરોડ ગર્ભવતી મહિલાઓ અને 2.6 કરોડ બાળકો છે એનું વેક્સિનેશન કરવાનો લક્ષ્યાંક છે. ભારત અંગદાન દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? એકચ્યુઅલમાં પહેલા નવેમ્બર મહિનામાં ઉજવાતો હતો, પણ ગયા વર્ષથી 2023થી આપણે આની ડેટ ચેન્જ કરી નાખી છે. હવે ક્યારે ઉજવીએ છીએ? 3 ઓગસ્ટથી. તો 3 ઓગસ્ટના રોજ આની ઉજવણી થાય છે. તો ભારત અંગદાન દિવસ તમને પૂછે તો તમારી પાસે જૂની gk ની બુક હશે તો એમાં આન્સર ખોટો હશે, એટલે કોઈ કોમેન્ટ ના કરતા કે આ તો નવેમ્બર મહિનામાં હોય ને તમે અત્યારે કેમ લીધો. તો તમને જણાવી દઉં કે આ જે છે, બરાબર, 2022 પહેલા છે આ દિવસ 27 નવેમ્બરે જ ઉજવતા હતા આપણે, બરાબર? એટલે જે લોકો જૂની બુક હોય તો 27 નવેમ્બર જ હશે. અને 2023થી ગયા વર્ષથી જ આપણે આને 3 ઓગસ્ટે ઉજવવાની શરૂઆત કરી છે. શા માટે? તો કે 3 ઓગસ્ટ 1994, બરાબર, આ એ દિવસ છે કે સૌથી પહેલી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવામાં આવી હતી. તો આપણું જે એક ઓર્ગેનાઇઝેશન છે, National Organ and Tissue Transplant Organisation, એમણે એવી જાહેરાત કરી કે હવેથી આપણે આને ઉજવશું 3 ઓગસ્ટે. 2022માં જેવી જાહેરાત કરી દીધી, પણ ત્યારે આ ઉજવાઈ ગયો હતો. એટલે 2022માં આપણે 27મી નવેમ્બરે જ ઉજવ્યો હતો, બરાબર? એના પછી હવે પછીનો જે છે, બરાબર, એ આપણે ક્યારે ઉજવીએ છીએ? એટલે કે 2023 થી આપણે ઉજવેલો છે ક્યારે? તો કે 3 ઓગસ્ટે. આ ધ્યાન રાખજો. ક્લિયર? આ બધા મુદ્દાઓ યાદ રાખવા જેવા છે. 2022 પહેલા 27 નવેમ્બર અને સૌથી પહેલી વખત આ 2010માં ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? બાકી સ્વાસ્થ્ય મંત્રાલયે આખો જે જુલાઈ મહિનો છે એને અંગદાન મહિના તરીકે પણ ઉજવેલો છે અને વિશ્વ અંગદાન દિવસ કહે તો એ ક્યારે હોય? 13 ઓગસ્ટે. રાષ્ટ્રીય અથવા તો ભારત અંગદાન દિવસ પૂછે તો એ 3 ઓગસ્ટ, બરાબર? અને વિશ્વ અંગદાન દિવસ પૂછે તો 13 ઓગસ્ટ, 10 ઉમેરી દેવાના.
હાલમાં જ રાતાપાની વન્યજીવ અભયારણ્યને કયા રાજ્યનો આઠમો ટાઈગર રિઝર્વ બન્યો છે? ખાલી એટલી ખબર હોય ને કે રાતાપાની ક્યાં આવેલું છે તો પણ જવાબ ખબર હોય. આ મધ્યપ્રદેશની વાત થાય છે, આન્સર આવશે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશનો આઠમો ટાઈગર રિઝર્વ બન્યો છે. એની સિવાયના કયા કયા છે એની પણ ચર્ચા કરશું. પણ આ વન્યજીવ અભયારણ્ય ક્યારે બન્યું? રાતાપાની ટાઈગર રિઝર્વ છે 1976માં વન્યજીવ અભયારણ્ય બન્યું. એકચ્યુઅલમાં હજી આ રાજ્યનો ટાઈગર રિઝર્વ બન્યો છે અને ભારતનો ટાઈગર રિઝર્વ બનવા માટે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી પાસે એપ્રુવલ લેવાનું બાકી છે. ક્લિયર? બાકી આ રાતાપાની ટાઈગર રિઝર્વ પાસે ભીમબેટકાની ગુફાઓ પણ આવેલી છે. એક યુનેસ્કો વિશ્વ ધરોહર પણ છે ભીમબેટકાની ગુફાઓ. ક્લિયર? બાકી વાત કરીએ તો બાંધવગઢ ટાઈગર રિઝર્વ છે એ મધ્યપ્રદેશમાં આવેલું છે. કાન્હા ટાઈગર રિઝર્વ છે, Satpura tiger reserve, Panna tiger reserve, Pench tiger reserve, Rani Durgavati આ પણ નવો જ બનેલો છે અને સંજય દુબરી ટાઈગર રિઝર્વ. તો રાણી દુર્ગાવતી અને આ હમણાં નવો બન્યો રાતાપાની, બે નવા બનેલા છે ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશના છે. હાલમાં જ હવે વનલાઇનર ક્વેશ્ચનની ચર્ચા કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં ત્રીજું જુગંકી નદી છે આ ચર્ચાનો વિષય બની હતી. આ કયા રાજ્યમાં છે? આ નાગાલેન્ડની અંદર આવેલું છે અને આના અંતર્ગત છે અહીંયા 10મો નેશનલ વોટર સોરી 101મો નેશનલ વોટરવે બનશે, એ પણ તમે યાદ રાખી શકો છો. મેજિત દ્વીપ ખાતે કયા દેશ દ્વારા એક એરપોર્ટ ટર્મિનલનું નિર્માણ કરવામાં આવ્યું છે? તો મેજિત દ્વીપ છે ત્યાં ભારત પોતાનું એક નવું એરપોર્ટ ટર્મિનલ વિકસિત કરી રહ્યું છે, તો ભારતની મદદથી ત્યાં એરપોર્ટ ટર્મિનલ બની રહ્યું છે. હાલમાં ચર્ચામાં આવેલ યુપીઆઈ એની શરૂઆત ક્યારે થઈ હતી? યુપીઆઈનું પૂરું નામ છે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. આ 11 એપ્રિલ 2016માં શરૂ થયેલું છે યુપીઆઈ. હાલમાં જ કીર્તનકારીઓને સુવિધા આપવાના હેતુથી મુખ્યમંત્રી વારકરી મહામંડળની શરૂઆત કયા રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવી હતી? આ મહારાષ્ટ્રની સરકારે કરી હતી. આન્સર આવશે મહારાષ્ટ્ર. હાલમાં જ Scientific Assembly of the Committee on Space Research એની 45મી વૈજ્ઞાનિક સભાનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું હતું? આ દક્ષિણ કોરિયામાં કરવામાં આવેલું હતું, બરાબર. અને આની રચના ક્યારે થઈ હતી? આની રચના થઈ હતી 1958માં. હાલમાં જ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડાયરેક્ટર દ્વારા ગોલ્ડન પીકોક એવોર્ડ કોને મળેલો છે? તો કેનિડર ઇલેક્ટ્રિક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે એને આ પુરસ્કાર મળેલો છે. હાલમાં જ રક્ષા ઉત્પાદ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ પાંચમી સકારાત્મક સ્વદેશીકરણ સૂચિમાં કેટલી નવી આઇટમોને આ સૂચિમાં સામેલ કરેલ છે? તો ટોટલ નવી 346 જેટલી આઇટમો છે જેને આ સૂચિમાં સામેલ કરેલી છે. 4000થી વધુ પ્રોડક્ટ છે કે જેનું સ્વદેશી રીતે ઉત્પાદન કરવાનું છે આપણે, બરાબર. તો આની અંતર્ગત અત્યાર સુધીમાં 4000 જેવી પ્રોડક્ટને સામેલ કરી લીધી છે.
હાલમાં જ સાગર કવચ 0124 આની શરૂઆત કયા સ્થળે કરવામાં આવી હતી? આ આંધ્રપ્રદેશમાં થઈ હતી, વિશાખાપટ્ટનમ ખાતે. અને હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા લાડકા ભાવ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? લાડકા ભાવ યોજના મહારાષ્ટ્રએ શરૂ કરી છે. તો અહીંયા આ સાથે 4 ઓગસ્ટના વિડીયોને વિરામ આપીશું. મળશું આવતીકાલે 5મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.